તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને સૌથી મહત્વપૂર્ણ માહિતી જણાવવાનું છું કે હાઈકોર્ટનો એક મહત્વનો ચુકાદો આવી ગયો છે, જેમાં જણાવવામાં આવ્યું છે દોસ્તો કે ભાડુઆત દ્વારા ભાડાની મિલકત શરતનો ભંગ કર્યો હોય તો શું મિલકત માલિક છે તે પોતાની મિલકત ખાલી કરાવી શકે? એ મતલબમાં ગુજરાત હાઈકોર્ટ સમક્ષ ઉપસ્થિત થયેલા કાયદાકીય મુદ્દાનો પ્રત્યુત્તર જસ્ટિસ સંજીવ ઠાકરે હકારાત્મક આપ્યો હતો અને ઠરાવ્યું હતું દોસ્તો કે મિલકત માલિકી મંજૂરી કે પરવાનગી વિના ભાડુઆત જે હેતુ માટે મિલકત અપાઈ હતી તે હેતુ કે વેપાર બદલી શકતો નથી. અને દોસ્તો, આ સંજોગોમાં ભાડા કરારની શરત ભંગ બદલ મિલકત ખાલી કરવા અંગે ટ્રાયલ કોર્ટના હુકમને ગુજરાત હાઈકોર્ટે કાયમ રાખ્યો હતો. દોસ્તો, આ કેસની અંદર સંપૂર્ણ વિગત એવી દર્શાવવામાં આવી છે કે આ કેસમાં અમદાવાદમાં એક મિલકત માલિકે પોતાની મિલકત સાયકલ રિપેરિંગના ધંધા માટે ભાડુઆતને આપી હતી અને તે અંગે કાયદેસર ભાડા કરાર શરત સાથેનો કર્યો હતો કે ભાઈ, આ સાયકલના રિપેરિંગના હેતુ માટે તે હું ભાડેથી મિલકત રાખું છું, તેવી રીતનો ભાડા કરાર છે તે શરતો મુજબ કરવામાં આવેલો હતો. જોકે બાદમાં ભાડુઆતે મિલકતના ઉપયોગનો હેતુ બદલી સીટ કવર અને એસેસરીઝના વ્યવસાય માટે કરતા વિવાદ છે તે ટ્રાયલ કોર્ટ સુધી પહોંચ્યો હતો અને તેમાં ટ્રાયલ કોર્ટે હુકમથી ભાડુઆતને વ્યવસાયિક મિલકત ખાલી કરવા અંગેનો હુકમ છે તે કર્યો હતો. જોકે એપેલેટ બેન્ચે આ હુકમ રદ કરતા મિલકત માલિક તરફથી ગુજરાત હાઈકોર્ટ સમક્ષ સિવિલ રિવિઝન અરજી દાખલ કરવામાં આવી હતી. જોકે જસ્ટિસ સંજીવ ઠાકરે અરજદાર મકાન માલિકની રિવિઝન અરજી ગ્રાહ્ય રાખી ટ્રાયલ કોર્ટના મિલકત ખાલી કરાવવા અંગે હુકમને બહાલ રાખ્યો હતો અને એપેલેટ બેન્ચના હુકમને રદ બાદલ ઠરાવ્યો હતો. દોસ્તો, હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે ભાડા કરારની શરતો સ્પષ્ટ હતું, મિલકતનો ઉપયોગ માત્ર ને માત્ર સાયકલ રિપેરિંગના વ્યવસાય માટે જ થવો જોઈએ અને અન્ય કોઈ પણ હેતુ માટે ઉપયોગ કરી શકશે નહીં. કોર્ટ કમિશનરના રિપોર્ટ મુજબ પણ મિલકતનો ઉપયોગ seat cover, number plate, automobile એસેસરીઝના વ્યવસાય માટે થઈ રહ્યો હોવાનું સામે આવ્યું હતું અને ભાડુઆત તરફથી બચાવ કરાયો હતો કે શહેરના વ્યવસાયમાં અને સમાજ તથા વિકાસની સમગ્ર પરિસ્થિતિઓમાં ફેરફારના કારણે તેમના દ્વારા સાયકલ રિપેરિંગનો વ્યવસાય ચાલુ રાખી શકાયો ન હતો અને કારણ કે સાયકલનો ઉપયોગ ઘટી રહ્યો હતો તેથી તેનો બીજો વ્યવસાય કરવા મજબૂર બન્યો હતો. જોકે હાઈકોર્ટે આ દલીલને ફગાવીને જણાવ્યું હતું દોસ્તો કે ભાડુઆત દ્વારા તેમની ઉલટ તપાસમાં ખુદ સ્વીકારવામાં આવ્યું છે કે મિલકતના વિવાદિત સ્થળે તેઓએ પોતાનો ધંધો બદલવા માટે મિલકત માલિકીની કોઈ પરવાનગી મંજૂરી લીધી ન હતી. મિલકત માલિકની પરવાનગી કે સંમતિ વિના ભાડુઆત તેમને જે હેતુ માટે મિલકત આપવામાં આવી હતી તે હેતુ સિવાય અન્ય કોઈ પણ કામ માટે મિલકતનો ઉપયોગ કરી શકે નહીં. તો દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી કે ભાઈ, જે કોઈ પણ ભાડે રાખનાર વ્યક્તિ છે, દુકાન કે મકાન કે એક્સ વાય ઝેડ ભાડે રાખ્યું છે, તે વ્યક્તિ છે તેઓએ મિલકત છે તે કયા હેતુ માટે ભાડે રાખી છે તે સ્પષ્ટપણે ભાડા કરારની અંદર દર્શાવવામાં આવેલું હોય છે અને મિલકતના માલિક છે તેઓની સમક્ષ તેઓએ લખી આપેલું હોય છે કે આ વ્યવસાય માટે હું ભાડે રાખું છું, અને પછી મિલકતના માલિકને પૂછ્યા વિના જે ભાડે રાખનાર વ્યક્તિ છે તે તેમનો ધંધો જ બદલી નાખે અને અન્ય ધંધો તે દુકાન ઉપર કરવા માંડે તો તે અયોગ્ય છે. એટલા માટે હાઈકોર્ટ દ્વારા દર્શાવવામાં આવેલું છે દોસ્તો કે જે હેતુ માટે તમે મિલકત ભાડે રાખી છે તે હેતુ માટે તમારે ધંધો કરવો જોઈએ અને જો તમારે ધંધો બદલવો હોય તો મિલકતના માલિકની સંમતિ વગર તમારે ધંધો બદલી શકાતો નથી તે મિલકત પર. દોસ્તો, આ માહિતી આપ સૌને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.